ભાગવત કથા સ્કંદ ત્રીજો, એનો અધ્યાય આઠમો. આઠમો અધ્યાય બ્રહ્માની બ્રહ્માજીની ઉત્પત્તિની વાતો અહીં કરવામાં આવી છે. આપણે જોયું કે વિદુરજી મૈત્રેય મુનિ પાસે જાય છે અને મૈત્રેય મુનિ વિદુરજીને બધી વાતો કહે છે. વિદુરજી કહે છે કે આપના સમાધાનથી મારા મનમાં રહેલા બંધ અને મોક્ષ સંબંધીનો સંશય દૂર થઈ ગયો અને મને હરિકથા પ્રત્યે પ્રેમ વધ્યો. એ મૈત્રેય મુનિને કહે છે કે આપે મને સમજાવ્યું કે ભગવાને તત્વોનું સર્જન કર્યું, પછી તે તત્વોમાંથી વિરાટ પુરુષનું સર્જન થયું. હવે આપ તે વિરાટ પુરુષની વિભૂતિઓ કહી સંભળાવો. જે પ્રજાપતિઓની પ્રજા વડે આ જગત વ્યાપેલું છે તેમની ઉત્પત્તિ કહો, સર્ગો, મનુઓ અને તેમના વંશજોની કથાને સાંભળવા મારું મન ખૂબ જ આતુર છે. પૃથ્વીલોક, તેની ઉપરના લોક, તેની નીચેના લોકનું પણ વર્ણન કરો. વળી વેદના વિભાગો, યજ્ઞના વિસ્તારો, યોગ, જ્ઞાન, સાંખ્ય, તંત્ર વગેરે વિધિઓ પણ સાંભળવાની વિદુરજીને ઈચ્છા થઈ. તે ઉપરાંત વિદુરજી કહે છે કે તમને યોગ્ય લાગે તે તત્વ અને ધર્મ સંબંધી જાણવા જેવું બધું જ મને સંભળાવો અને એની કૃપા કરો. શ્રી હરિની વિવિધ કથાઓ સાંભળવા માટે જ મેં આ બધા પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કર્યા છે. વિદુરજીના આવા સરળ અને જિજ્ઞાસુપૂર્વક વચનો સાંભળીને મૈત્રેય મુનિ ખૂબ પ્રસન્ન થઈ ગયા અને કહેવા લાગ્યા કે વિદુરજી, તમારા પુરુવંશને ધન્ય છે કે તે વંશમાં તમે યમરાજના અવતાર તરીકે પ્રગટ થઈ અજીત ભગવાનના યશની માળામાં સુંદર વચનો પરોવીને ધર્મનો વિસ્તાર કરો છો. હવે હું તમને ભાગવત પુરાણની કથા સાંભળવાનો આરંભ કરું છું અને આ ભાગવત કથા સાંભળીને તમે સંશયમુક્ત બની ભક્તિયોગ પ્રાપ્ત કરી શ્રી હરિ વિશે એકરૂપ બની જશો. ટૂંકમાં આ શ્લોકથી ભાગવતની શરૂઆત થાય છે, ભાગવતની કથાઓની શરૂઆત થાય છે. આપણે જોયું કે પૂર્વે આદિ ભગવાન સંકર્ષણ પાસે જ્યારે સનતકુમાર વગેરે મુનિઓએ વાસુદેવ ભગવાનના તત્વ વિશે પૂછ્યું હતું, ત્યારે સંકર્ષણ ભગવાનની હજારો ફણા ઝળઝળતી હતી અને નાગ પદ્મિનીઓ તેમની પૂજા કરતી હતી. તે સમયે નિવૃત્ત ધર્મમાં આસક્ત સનતકુમારોને પૂછવાથી સંકર્ષણ ભગવાને તેમની ભાગવતની કથા કહી સંભળાવી. આ સનતકુમારે તે ભાગવત પુરાણ સાંખ્યયન ઋષિ પરાશરને તથા બૃહસ્પતિને મળ્યો. દયાળુ પરાશર મુનિએ આદ્ય પુરાણ મને કહ્યું હતું ને એ જ પુરાણ મૈત્રેય મુનિ કહે છે, હું હવે વિદુરજી તમને કહું છું કે સજ્જનો, શ્રીમદ્ ભાગવત મહાપુરાણની કથા મૈત્રેય મુનિ વિદુરજીને કહી સંભળાવે છે અને તે જ કથા રાજા પરીક્ષિતને મહામુનિ સુખદેવજી સંભળાવે છે. નૈમિષારણ્યમાં એકત્ર થયેલા શૌનક આદિ મુનિઓએ સૂત પણ આ કથા સંભળાવે છે. આ પ્રમાણે આ કથા એકબીજાને કહેવાથી આગળ વધતી જાય છે. આગળ મૈત્રેય મુનિ કહે છે કે જ્યારે આ જગત સમુદ્રના જળમાં ડૂબેલું હતું ત્યારે શ્રી નારાયણ ભગવાન સાગરના જળ ઉપર શેષનાગ રૂપી સૈયામાં સૂતા હતા. પોતાની ચૈતન્ય શક્તિથી મુક્ત રહી હજારો યુગ સુધી ભગવાને શયન કર્યું. પછી સૃષ્ટિની રચના કરવાના ઈચ્છાથી અવસરે ભગવાને ભગવાનની જ કાળ શક્તિએ શ્રી નારાયણને જાગૃત કર્યા. આપણે જોઈએ છે કે સામાન્ય રીતે આપણે સવારે વહેલા ઉઠવું હોય તો આપણે ઘડિયાળમાં એલાર્મ મૂકવું પડે, મોબાઈલમાં એલાર્મ મૂકવું પડે, કારણ કે આપણે એલાર્મ વગર ઉઠી શકતા નથી અથવા આપણને કોઈ સવારે ઉઠાડે એના માટેનો આપણે એનો રસ્તો કાઢતા હોઈએ છીએ. મોબાઈલમાં છે, ટેલિફોનમાં પણ સવારે વહેલા ઉઠાડવા જગાડવાનો પ્રબંધ હોય છે. પણ જો આવા ઉપાયોને બદલે જો મનમાં આપણે સંકલ્પ કરી લઈએ કે મારે પાંચ વાગે ઉઠવું છે, તો ધાર્યા સમયે આપણે જાગી શકીએ. આ સંકલ્પ એ મોટામાં મોટું બળ છે. ધ્યાની જે ધ્યાન ધરતા લોકો જ્યારે બેસે છે ત્યારે સંકલ્પ કરે છે અને એ સંકલ્પથી જ એમને ધ્યાનમાંથી જાગૃત થાય છે. તમે પણ જો જીવનમાં આવા સંકલ્પ લઈને રાતે સૂઈ જાઓ અને સવારે વહેલા ઉઠવાનો સંકલ્પ કરો તો તમે હંમેશા વહેલા ઉઠશો. સંકલ્પની વાતમાં યાદ આવે છે કે આપણે થોમસ એડિસન, જે વિશ્વનો એક પ્રખ્યાત વૈજ્ઞાનિક હતો, એમણે વીજળીથી ચાલતા બલ્બની શોધ કરી હતી. આ એડિસને વીજળીનો બલ્બ બનાવવા એટલા બધા પ્રયત્નો કર્યા હતા, પછી એમને સફળતા મળી. આ પહેલાં એમને હજાર વખત નિષ્ફળતા મળી હતી. ત્યારે કોઈક વ્યક્તિએ એડિસનને પૂછ્યું હતું કે તમે હજાર વાર નિષ્ફળ ગયા, શું તમને લાગે છે કે તમારો સમય બરબાદ થયો છે? આના જવાબમાં એડિસન કહે છે કે નહીં, હું નિષ્ફળ ગયો ન હતો. હું તો એક હજાર એવા રસ્તાઓ શોધી કાઢ્યા કે જે વીજળીના બલ્બ બનાવવા માટે યોગ્ય ન હતા. હજાર રસ્તાઓ નકામા હતા, ખાલી આ એક જ રસ્તો વીજળીનો બલ્બ બનાવવા માટે યોગ્ય હતો.
આ એડિસનનો સંકલ્પ હતો, એ દ્રઢ સિદ્ધાંતનો સંકલ્પ હતો કે વિપરીત પરિસ્થિતિઓ, નિષ્ફળતાઓ, લોકોની ટીકાઓ વગેરે થાય, પણ તમારે તમારા સંકલ્પ પ્રત્યે તમે વળગેલા રહો તો સફળતા મેળવી. અને આ એમણે એડિસને સફળતા મેળવી, આખી દુનિયાને પ્રકાશ આપ્યો. એટલે કે જીવન હોય કે વિજ્ઞાન હોય કે વ્યવસાય હોય, કશું પણ હોય, તો સફળ થવા માટે તમારે સંકલ્પ અને કાબેલિયતની જરૂરિયાત હોય છે. એટલે દ્રઢ સંકલ્પ એ મોટામાં મોટી વસ્તુ છે. નિષ્ફળતાઓ તો આવે, નિષ્ફળતા એ આપણો અંત નથી, એ સફળતાની યાત્રામાં એક પગથિયું આગળ વધારે છે. એવી જ વાત અહીં છે કે જ્યારે શ્રી નારાયણ સૂતા હતા, પછી એ કાળ શક્તિ એમને જાગૃત કર્યા. શ્રી નારાયણે જાગૃત થઈને જોયું કે તો ડાળથી ડાળથી પ્રેરણા પામેલા સૂક્ષ્મ ભૂતવર્ગ રજોગુણોનો વિકાર પામી નારાયણની નાભીમાંથી કમળ રૂપે ઉત્પન્ન થયા. એટલે જ્યારે સૃષ્ટિની રચના કરી એની વાત અહીં કરવામાં આવે છે કે સૃષ્ટિ રચતા પહેલા વિશ્વ જળમાં ડૂબેલું હતું. નારાયણ દેવ માત્ર શેષ શૈયા ઉપર પોતાની જ્ઞાન શક્તિને જાગ્રત રાખીને યોગ નિદ્રાનો આશ્રય લઈ આંખો બંધ કરીને પોઢેલા હતા. સર્જન કાર્યથી નિવૃત્ત થઈ આત્માનંદમાં મગ્ન હતા. તેમનામાં કોઈપણ ક્રિયાનું પ્રગટીકરણ નહોતું. જેવી રીતે અગ્નિ પોતાના દાહક શક્તિને છુપાવીને લાકડા વ્યાપ લાકડામાં વ્યાપ્ત રહે છે, તેવી જ રીતે શ્રી ભગવાને સમસ્ત પ્રાણીઓના સૂક્ષ્મ શરીરોને પોતાના શરીરમાં લીન કરી પોતાના આધારભૂત તે જળમાં શયન કર્યું. સૃષ્ટિનો કાળ આવ્યાથી ફરી જગાડવા માટે કેવળ કાળ સક્રી કાળ શક્તિને જાગૃત કરી. આ પ્રમાણે પોતાની સ્વરૂપભૂત ચિત્ત શક્તિ સહિત એક હજાર ચતુર્યુગો સુધી જળમાં શયન કર્યા પછી જ્યારે તેમણે તેમણે જ નિયુક્ત કરેલી તેમની જ કાળશક્તિ તેમને જીવોના કર્મોની પ્રવૃત્તિ માટે પ્રેરણા કરે છે, ત્યારે તેમના પોતાના શરીરમાં લીન થયેલા અનંત લોકોને એમણે જોયા. જે સમયે ભગવાનની દ્રષ્ટિ પોતાના નિહિત લિંગ શરીર વગેરે સૂક્ષ્મ તત્વ પર પડી, તે જ સમયે કાલસ્થિત રજોગુણથી ક્ષુબ્ધ થઈને સૃષ્ટિ રચના નિમિત્તે તેમના નાભી પ્રદેશમાંથી બહાર આવ્યું. કર્મશક્તિને જગાડનાર કાળ વડે વિષ્ણુ ભગવાનની નાભીમાંથી પ્રગટ થયેલું સૂક્ષ્મ તત્વ કમળકોષ રૂપે એકદમ ઉન્નત થયું અને તેણે સૂર્યની જેમ પોતાના તેજથી તે અપાર જળ રાશિને દેદીપ્યમાન કરી દીધી, ઝળહળતી કરી દીધી.
સમસ્ત ગુણોને પ્રકાશિત કરનાર તે સર્વલોકમય કમળમાં તે વિષ્ણુ ભગવાનના અંતર્યામી રૂપે પ્રવેશ્યા ત્યારે તેમાંથી ભણાવ્યા વિના સ્વત સંપૂર્ણ વેદોના જ્ઞાતા સાક્ષાત વેદમૂર્તિ બ્રહ્માજી શ્રી બ્રહ્માજી પ્રગટ થયા, જેમને લોકો સ્વયંભૂ કહે છે. જેવા બ્રહ્માજી કમળની કર્ણિકામાંથી પ્રસદ પ્રકટ થયા કે સ્વયંભૂ પ્રકટ થયા ત્યારે એમણે જોયું કે આજુબાજુ કોઈ છે નહીં. એમને એમના નેત્રોથી આકાશમાં ચારે તરફ ગરદન ફેરવી જોયું, તેથી તેમને ચાર દિશાઓમાં ચાર મુખ થઈ ગયા. ઘણા શાસ્ત્રોમાં ચાર મુખને ચાર દિશાના મુખ કહે છે, અથવા ઘણામાં આ ચાર વેદોના મુખ તરીકે પણ બ્રહ્માજીના મુખને ચાર વેદોના મુખ તરીકે પણ ઓળખાવામાં આવે છે. પછી સ્વયંભૂ ઉત્પન્ન થયેલા બ્રહ્મદેવ વિચાર કરવા લાગ્યા કે હું કોણ છું? જળના અફાટ વિસ્તારમાં આ એક જ કમળ દેખાય છે. આ કમળની ઉત્પત્તિ ઉત્પત્તિ સ્થાન નીચે કંઈક હશે. એટલે એમ વિચારી કમળની નાળીના છિદ્ર વડે તેમાં અંદર પ્રવેશ કર્યો. કમળની નાળમાં એકસો વર્ષ સુધી બ્રહ્માજી ફર્યા પણ કંઈ જાણવા મળ્યું નહીં. એટલે પાછા ફરી કમળમાં આવીને બેઠા. તેમણે ત્યાં બેસી એકસો વર્ષ સુધી ધ્યાન કર્યું, એટલે એમને હૃદય કમળમાં શ્રી નારાયણના દર્શન થયા. બ્રહ્માજી ઉપર પ્રસન્ન થયા અને બ્રહ્માજી સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી આ સ્તુતિ કરી, ભગવાનની સ્તુતિ કરી. એટલે બ્રહ્માજીની આ રીતે ઉત્પત્તિ થઈ એ વસ્તુ આ ભાગવતના આ અધ્યાયમાં કહેવામાં આવી છે. આમ બ્રહ્માજી તો પ્રગટ થઈ ગયા. પછી એમને થયું કે હવે શું? એટલે એમણે જોયું કે પ્રલયકાલીન જળમાં શેષજીના કમળનાળ સંદેશ ગોરા અને વિશાલ વિગ્રહની શૈયા ઉપર ભગવાન પુરુષોત્તમ એકલા જ સૂતેલા હતા. શેષજીની દસ હજાર ફણાઓ ફણાઓ છત્રીની જેમ ફેલાયેલી હતી. તેમના મસ્તકો ઉપર મુગટો શોભાયમાન હતા. તેમનામાં મણિ જડેલા હતા અને ચારે તરફનો અંધકાર દૂર થઈ ગયો હતો. તેઓ પોતાના સામળા શરીરના તેજથી મરકતમણી પર્વતની શોભાને લિજ્જત કરી રહ્યા હતા. તેમની કમર પરનો પીળો પટ પર્વતના ટોચના પ્રદેશમાં છવાયેલા સંધ્યાકાળના પીળા પીળા ચમકીલા મેઘો મેઘાની આભાને ઝાંખી પાડી રહ્યો હતો. માથા પરનો સુશોભિત સોનાનો મુગટ સુવર્ણમય શિખરોનો ગર્વ કાઢી રહ્યો છે. તેમની વનમાળાના પર્વતના રત્નો, જળધોધ, ઔષધિઓ અને પુષ્પોના સૌંદર્યને પરાજિત કરી રહ્યા હતા.
તેમનો તે શ્રી વિગ્રહ પોતાના પરિમાણથી લંબાઈ પહોળાઈમાં ત્રિલોકને સમાવી લઈ રહ્યો છે. તે પોતાની શોભાથી વિચિત્ર અને દિવ્ય વસ્ત્રા વસ્ત્ર અને આભૂષણોની શોભાને સુશોભિત કરતો હોવા છતાં પણ પીતાંબર વગેરે યુક્ત પોતાની વેશભૂષાથી સુસજ્જિત હતા. પોતપોતાની અભિલાષાની પૂર્તિ માટે ભિન્ન ભિન્ન માર્ગે પૂજા કરનારા ભક્તોને કૃપાપૂર્વક ભક્તની ઈચ્છાનું કલ્પતરુ એવા ચરણ કમળોના દર્શન આપી રહ્યા હતા. એમના સુંદર આંગળીઓના સમુદાય નખ ચંદ્રોની ચાંદનીની નોખા નોખા સ્પષ્ટ ચમક્યા કરતા હતા. સુંદર નાક, કૃપા વસાતા ભવો, કાનોમાં ઝળહળતા કુંડળની શોભા, બિંબફળ જેવા લાલ લાલ હોઠોની કાંતિ અને લોકપીડાહારી સ્મિતથી યુક્ત મુખારવિંદથી તેઓ પોતાના ભક્તોનું સન્માન અને અભિનંદન કરી રહ્યા હતા. ટૂંકમાં બ્રહ્માજી નાભીમાંથી ઉત્પન્ન થાય છે, કમળમાંથી ઉત્પન્ન થાય છે. પછી એ એકલા હોય છે, ચાર દિશામાંથી એમના ચાર મુખો ઉત્પન્ન થાય છે અને પછી એ નાભીમાં જોવા જાય છે, નાભીમાંથી પાછા આવે છે અને પછી એ ભગવાનને જોવે છે. ભગવાનના વિરાટ સ્વરૂપની એ આજે સરસ એમનું સુંદર સ્વરૂપની અહીં જે વાત કરી છે એવા એમને ભગવાન દેખાય છે. વિશ્વની રચનાની ઈચ્છાવાળા લોકવિધાતા બ્રહ્માજીએ ભગવાનના નાભી સરોવરમાંથી પ્રગટેલું તે કમળ, જળ, આકાશ, વાયુ, નિઃશરીર કેવળ આ જ વસ્તુઓ, પાંચ વસ્તુઓ જોઈ. એ સિવાય અન્ય એમને કશું જ દેખાયું નહીં. રજોગુણથી વ્યાપ્ત બ્રહ્માજી પ્રજાનું સર્જન કરવા ઈચ્છતા હતા. તેમણે જ્યારે સૃષ્ટિના કારણરૂપ આ પાંચ તત્વોને જોયા જોઈ ત્યારે તેઓની લોકરચના માટે ઉત્સુક હોવાને કારણે અચિંત્ય ગતિના શ્રીહરિમાં ચિત્ત પરોવી તે પરમ પૂજનીય પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા. ટૂંકમાં આપણે હિન્દુ શાસ્ત્રોમાં કહેવાય છે કે બ્રહ્માજી સર્જન કરતા છે, વિષ્ણુ પાલનહાર છે અને શંકર ભગવાન વિધ્વંસક છે. એટલે વિષ્ણુમાંથી જે બ્રહ્માની ઉત્પત્તિ થાય છે એ મોટા ભાગના શાસ્ત્રોમાં, હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે.